ભારતનું ફૂડ બાસ્કેટ ગણાતું પંજાબ અત્યારે ભયાનક પૂરની ચપેટમાં છે. ત્રેવીસ જિલ્લાના ઓગણીસોથી વધારે ગામો પાણીમાં ડૂબી ચૂક્યા છે. તેતાલીસ લોકોના મૃત્યુ થયા છે, ચાર લાખથી વધારે લોકો પ્રભાવિત થયા છે અને ચૌદ હજારથી વધારે લોકોને વિસ્થાપિત કરવામાં આવ્યા છે. આવું ભયાનક પૂર અચાનક આવવાનું કારણ શું? પ્રાથમિક અને દેખીતું કારણ છે વધારે પડતો વરસાદ. પણ શું માણસોની ભૂલ પણ આ માટે જવાબદાર હોઈ શકે છે? સાયકોલોજીની એક રિસર્ચ પ્રમાણે જ્યારે માણસ વધારે ભાવનાત્મક થઈ જાય છે ત્યારે તેનું વિચારવાનું સ્તર ખૂબ નીચું આવી જાય છે.
मुझे देखना है, मैं मोदी जी को देख लिया, छू भी लिया, इससे ज्यादा कुछ नहीं चाहिए था बस।
શું એવું નથી લાગતું કે આપણા ભાવુક થયેલા નેતાઓના નસોમાં સિંદૂર દોડાવવાના ચક્કરમાં આપણા પંજાબમાં પાણી દોડવા લાગ્યું? પાકિસ્તાનને તરસ્યા મારવાના ચક્કરમાં આપણે સિંધુ, ચિનાબ, રાવી, બિયાસ જેવી નદીઓનું પાણી રોકી લીધું. તો શું વરસાદની સિઝનો પહેલા જ આ ડેમોમાં પાણી વધારે નહીં હોય? અને અચાનક કાશ્મીર, ઉત્તરાખંડ અને હિમાચલ પ્રદેશમાં એક સાથે ભયાનક પ્રમાણમાં વરસાદ વરસતા આ બધી જ નદીઓ એ પાણીને લઈને આ ડેમની અંદર ઠાલવવા લાગી. હવે આ ડેમની અંદર પાકિસ્તાનને તરસ્યું મારવા માટે તો પહેલેથી જ આપણે પાણી ભરીને રાખેલું હતું, એટલે ડેમ તો હતા ભરેલા, નહીં તો આ પાણીને આ ડેમની અંદર સંગ્રહ કરી શકાત. તો શું ડેમને તૂટતો બચાવવા અને ઓવરફ્લો થતો બચાવવા માટે થઈને આ પાણી છોડવામાં આવ્યું? છેલ્લા એક અઠવાડિયાથી પંજાબ મદદ માટે ઝઝૂમી રહ્યું છે. એવામાં શા માટે આપણા પ્રધાનમંત્રી પંજાબની જનતા માટે ટીવી પર આવીને એક શબ્દ પણ નથી બોલી રહ્યા? શું પાકિસ્તાનને જતું પાણી રોકવાનો નિર્ણય લેતી વખતે આવનાર ચોમાસાના પાણીના ઇનફ્લોને ધ્યાનમાં નહોતો લેવાયો? કે પછી પહેલગામના હુમલા બાદ કોઈ નેતાની છબી અને ખુરશી બચાવવા માટે થઈને આ નિર્ણય લેવામાં આવ્યો હતો? પણ આવા અઘરા પ્રશ્નો કોઈ નહીં પૂછે, કેમ કે પ્રશ્નો આપણા દેશની અંદર આવા હોવા જોઈએ.
आप थकते क्यों नहीं हैं?
प्रधानमंत्री आम खाते हैं? और अगर खाते हैं तो क्या काट के खाते हैं या ऐसे गुठली के साथ खाते हैं?
પંજાબમાં આવેલા પૂર વિશે અને આપણા મહામાનવ નેતાની ચુપ્પી વિશે તમારું શું કહેવું છે, કોમેન્ટ કરીને જરૂર જણાવજો. જય હિન્દ.